અમારા રિક્ષા એસોસિએશનમાં રિક્ષાના જે ધંધાર્થીઓ છે, બરાબર, અમે 7 દિવસ અહીંયા છાવણીમાં બેઠા છીએ, બરાબર, પ્રતિક ઉપવાસ અમે કરી છીએ. ધીરે ધીરે કરીને બધા ડિપાર્ટમેન્ટ અહીંથી અલગ અલગ જગ્યાઓએ ખસેડી દીધા છે, જેથી કરી અમારા રિક્ષાઓથી માંડીને આજે જેતલ જંકશનના વાસીઓના ધંધા ભાંગી ગયા છે સાવ.
છેલ્લા 30 વર્ષથી હું જોઉં છું કે જેતલસર જંકશનની અંદર 2200 કર્મચારીઓ હતા અને અત્યારના સમયે 275 કર્મચારીઓ છે. જેતલસર જંકશનને એક જાતનો એટલો અન્યાય થયેલો છે કે એટલે અત્યારે અમારી સહન શક્તિની હદ પૂરી થઈ ગઈ છે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે ઉપવાસ આંદોલન પર બેઠા છીએ.
જો 2 દિવસમાં મારું રિઝલ્ટ નહીં આવે તો અમે આના પછી અમે આમણે ઉપવાસ કરશું. અને બધા રોજગાર બધાના સારી રીતે મળી રહે અને બધાનું જીવન ધોરણ ફરી ધમધમવા માંડે એવું અમે વિચારી.
રાજકોટના જેતલસર જંકશન ખાતે રેલવે તંત્ર સામેનો રોષ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. રેલવે દ્વારા અહીંથી વિભાગો અને સ્ટાફ અન્યત્ર ખસેડી લેવાતા ગામનું અર્થતંત્ર પડી ભાંગ્યું હોવાના આક્ષેપ સાથે આજે સાતમા દિવસે જેતલસર ગામ સજ્જડ બંધ રહ્યું હતું. ગ્રામજનોએ હવે રેલ રોકો અને જેલ ભરો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ રાવરાણી ભરતભાઈ ગિરધરભાઈ છે. હું જેતલસર જંકશનનો સ્થાનિક રહેવાસી છું. 30 વર્ષ થયા. હું અહીંયા એક નાની હેર કટિંગની દુકાન ધરાવું છું. છેલ્લા 30 વર્ષથી હું જોઉં છું કે જેતલસર જંકશનની અંદર 2200 કર્મચારીઓ હતા અને અત્યારના સમયે 275 કર્મચારીઓ છે. જેતલસર જંકશનને એક જાતનો એટલો અન્યાય થયેલો છે કે એટલે અત્યારે અમારી સહન શક્તિની હદ પૂરી થઈ ગઈ છે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે અત્યારે ઉપવાસ આંદોલન પર બેઠા છીએ. ભાવનગર ડિવિઝનના જે અમુક ઓફિસરો છે એની તાનાશાહીને હિસાબે જેમ આપણે આપણા વડીલે આપને ઠપકો દીધો હોય, આપણે ગુનાહિત ઇતિહાસ કર્યો હોય અને જેમ આપને ઠપકો દઈએ એવી રીતે આપણે એની પાસે કાલાવાલા થવું પડે, એમ ભાવનગર ડિવિઝનના ઓફિસરો બોમ્બે લેવલના ઓફિસરો પાસે કાલાવાલા થવા માટે જેતલસર જંકશનનો ભોગ લેવાયો છે. અમારે એની સર્વિસ શીટ સુધારવા માટે અમારા કર્મચારીઓનો ભોગ લેવાયો છે. એના બદલામાં અમારે જેતલસર જંકશનના નાના વેપારીઓને તમામને બહુ કફોડી હાલત ભોગવવી પડે છે. અત્યારના સમયે પ્રમાણે અમુક વેપારીઓને એમઆઈના હપ્તા ચાલતા હોય બેંકોના, એ પણ પહોંચી શકે નહીં એવી પરિસ્થિતિ છે.
એને હિસાબે અમે લોકો આટલા 6 દિવસથી આ ઉપવાસ આંદોલન પર બેઠા છીએ. હજી પણ આનો ઉકેલ નહીં આવે તો અમે આથી જલદ આંદોલન આપશું. આનાથી નહીં અમે આવી રીતે રેલ રોકો આંદોલનની જરૂરત પડે એ પણ કરવું પડે. અને અમારી એક જ માંગણી છે કે હવે નિંદ્રાધીન તંત્ર પોતાની ઊંઘમાંથી જાગે અને અમારો પ્રશ્નનો ઉકેલ વહેલી તકે લઈ આવે એવી અમે એમની પાસે આશા રાખીએ. બહુ બહુ જ અસર પડે છે. છેલ્લાના 2 મહિનાને 25 દિવસ થયા. આજે જે 150 માણસની બદલીનો સ્ટાફ અહીંથી મોકલી દીધો, એટલે કમસે કમ માનો તો એ 500 જણા ઘર ગામમાંથી ઓછા થયેલ છે. એને હિસાબે બધા ધંધા રોજગાર માટે તકલીફ પડે એમ છે. શાકભાજીવાળાથી માંડી અને નાના વેપારીથી માંડીને વાણંદની દુકાનથી માંડી બધાને તકલીફ, રિક્ષાવાળાને બધાને હાલાકી ભોગવવી પડે એમ છે. પરમ દિવસે અમારા અહીંથી 6 લોકો દિલ્હી મળવા માટે ગયેલ છે. અશ્વિની કુમાર વૈષ્ણવને જો એની રીતે જો મળે અને એ પણ ઉકેલ લાવે અને આ અમારું આંદોલન જોવે અને આટલા અત્યારે બધા તમામ વેપારીઓ એની રીતે બધા ધંધા રોજગાર બંધ રાખી અને આવી મંદીમાં જો એ લોકો એના ધંધા રોજગાર બંધ રાખી અને અહીંયા હાજરી આપેલ છે, એ બધા ગ્રામજનોનો આભાર છે. અને એ લોકોની આંખ ખુલવી જોઈએ કે આ લોકો અત્યારે આ પરિસ્થિતિમાંથી હવે એમને બહાર કેમ લેવા.
રાજકોટ જિલ્લાનું જેતલસર જંકશન જે એક સમયે રેલવે પ્રવૃત્તિઓથી ધમધમતું હતું, તે આજે રેલવેની ઉપેક્ષાને કારણે વિરાન ભાસી રહ્યું છે. રેલવે દ્વારા વર્ષોથી અહીં ચાલતા વિભાગો અને લોબી અન્યત્ર ખસેડી લેવાતા સ્થાનિક રોજગારી પર માઠી અસર પડી છે. આ અન્યાય સામે છેલ્લા 7 દિવસથી ગ્રામજનો પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. સ્થાનિક વેપારીઓના જણાવ્યા મુજબ પહેલા અહીં હજારોની સંખ્યામાં રેલવે સ્ટાફ હતો, જે ઘટીને હવે નહીવત રહી ગયો છે, જેને કારણે વેપાર ધંધા પડી ભાંગ્યા છે અને લોકો હિજરત કરવા મજબૂર બન્યા છે. અહીં છેલ્લા 7 દિવસથી ગ્રામજનો પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. સૌથી કફોડી હાલત અહીંના રિક્ષા ચાલકોની છે. તેમનું કહેવું છે કે ટ્રેનોના સ્ટોપેજ ઘટતા ધંધા સાવ પડી ભાંગ્યા છે અને તેઓ બેરોજગાર થઈ ગયા છે.
અમારા રિક્ષા એસોસિએશનમાં રિક્ષાના જે ધંધાર્થીઓ છે, બરાબર, અમે 7 દિવસ અહીંયા છાવણીમાં બેઠા છીએ, બરાબર, પ્રતિક ઉપવાસ અમે કરી છીએ. અને આજે કાંઈ ટ્રેનના સ્ટોપ દેવાના છે, બરાબર, નવાગઢ એક જબલપુરની માત્ર માંગ હતી જેતપુરવાસીઓની, અમને એની સામે કોઈ વિરોધ કે કોઈ વાંધો નથી. પણ એક ટ્રેન પાછળ જે દિવસે વીકલી ટ્રેન આવતી ચાપરાજપુરા જે કાંઈ Jetpur railway station, Navagadh railway station, જ્યાં બધી ગાડીના વીકલી ટ્રેનના જે સ્ટોપેજ દેવાઈ ગયા છે, જેથી કરી અમારા જેતલ જંકશનના ધંધા સાવ ભાંગી ગયા છે અને અમે બેરોજગાર થઈ ગયા છીએ સાવ, બરાબર. અને જે કાંઈ અહીંથી રેલવેના ડિપાર્ટમેન્ટ હતા અલગ અલગ જે બે અહીંથી ખસેડવાની 2003થી શરૂઆત થઈ છે અને એક લોકોશેડ 2003માં ખસેડવાનું, ત્યાંથી ધીરે ધીરે કરીને બધા ડિપાર્ટમેન્ટ અહીંથી અલગ અલગ જગ્યાઓએ ખસેડી દીધા છે, જેથી કરી અમારા રિક્ષાઓથી માંડીને આજે જેતલ જંકશનના વાસીઓના ધંધા ભાંગી ગયા છે સાવ. અને આજે રિક્ષાવાળો એક કમાતો હોય અને 5 જણા ખાતા હોય છે અને નાનામાં નાનો માણસ જે કહેવાય કે રિક્ષાવાળો હોય છે, આજે રિક્ષા ક્યારે હાંકતો હોય?
આજે અમારી એ માંગ છે કે જે કાંઈ ડિપાર્ટમેન્ટ છે જે બહાર ખસેડવામાં આવ્યા છે એ જેતલ જંકશન પરત લેવામાં આવે, તાત્કાલિક ખસેડવામાં આવે અહીંયા, અને જેથી કરી અમારા જેતલ જંકશનના રિક્ષાઓથી માંડી આ ગામ લોકોના અમારા ધંધા પાછા ફરીથી વ્યવસ્થિત ચાલવા માંડે.
અમે 7 દિવસથી અહીંયા છાવણીમાં બેઠા છીએ, ટ્રેનના સ્ટોપ દેવાણા નથી. જેતલસર જંકશનના ધંધા સાવ ભાંગી ગયા છે અને અમે બેરોજગાર થઈ ગયા છીએ. રેલવેના ડિપાર્ટમેન્ટ હતા તે અલગ અલગ જગ્યાએ ખસેડી દીધા છે. વાત માત્ર રિક્ષા ચાલકોની નથી, પરંતુ સમગ્ર જેતલસર ગામની છે. સ્થાનિકોનો દાવો છે કે એક સમયે અહીં 2200 જેટલા રેલવે કર્મચારીઓ હતા, જે ઘટીને હવે માત્ર 275 રહ્યા છે. રેલવે ધીરે ધીરે વિભાગો બીજે ખસેડી લેતા ગામના નાના વેપારીઓ અને વાળંદ જેવા વ્યવસાયકારોની આવક બંધ થઈ ગઈ છે. તેઓ આ માટે ભાવનગર ડિવિઝનના અધિકારીઓને જવાબદાર ઠેરવી રહ્યા છે.
આજે અમારો સાતમો દિવસ છે અને 7-6 દિવસથી અમે પ્રતિક ઉપવાસ કર્યા છે અને આજે અમે જો 2 દિવસમાં અમારું રિઝલ્ટ નહીં આવે તો અમે આના પછી અમે આમણે ઉપવાસ કરશું. ત્યારબાદ જો નહીં આવે તો અમે અન્નજલનો ત્યાગ કરશું. તેમ છતાંય જો રિઝલ્ટ નહીં આવે તો અમે ટ્રેન અહીંયા રોકશું અને પાટા એના થંભાવી દેશું. અને જે અત્યાર લગી અમે જે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી છે એને જે ગાંધીજીએ 1947 પહેલાં જે આંદોલન કર્યું હતું એ આંદોલન કરવું પડે તો અમે કરશું. જેલ ભરો આંદોલન થાય તો અમે કરશું. અને અમારી ઘણી એવી રજૂઆતો છે કે અહીંથી અવારનવાર એક એક પછી એક એક ડિપાર્ટમેન્ટ કાઢતા જાય છે. અહીંથી અમારા ગામનો વિકાસ ઘટતો જાય છે, ગામની પબ્લિક ઘટતી જાય છે, સ્ટાફ ઘટતો જાય છે. જેથી કરીને અમારા વેપારી એ બધાયનું મંદુ આવ્યું. રિક્ષાવાળા એટલા 35-40 જણા છે, એનો રોજગાર બંધ થઈ ગયો છે. સ્ટુડન્ટ છે જે અમારા, એની આ બધા ઠેકાણે સીડી બનાવી, જે તો જંકશનમાં જ નથી બનાવી, જેથી કરીને સ્ટુડન્ટે જાનના જોખમે ટ્રેન ક્રોસ કરી એને અહીંયા સ્કૂલે આવે છે. આજે શિક્ષણને એટલું મહત્ત્વ દેવું છે, એના બદલે શિક્ષણ માટે અહીંયા સુવિધા નથી. એટલે રેલવેની ક્યાંય ને ક્યાંક અમારી હારે આડોડાઈ કયો કે જે કાંઈ કયો એ તંત્ર છે ને એને અમારે જગાવવું જ પડશે અને નહીં જાગે તો અમારે જે કરવાનું થશે એ અમે કરશું. હા, આજે ગામ બંધ રાખ્યું, બધા વિદ્યાર્થી અમારી હારે જોડાણા છે, વેપારી જોડાણા, વાહન વ્યવહારવાળા, રિક્ષાવાળા જોડાણા, જે જે લોકોને બધાને તકલીફ છે એ બધા અમારી સાથે છે આજે અને બધા અમારી હારે જોડાણા છે. અને જેમ બને એમ વહેલામાં વહેલી તકે જો આનો નિર્ણય આવે અને બધા રોજગાર બધાના સારી રીતે મળી રહે અને બધાનું જીવન ધોરણ ફરી ધમધમવા માંડે એવું અમે વિચારીએ છીએ.
જેતલસર જંકશનની અંદર 2200 કર્મચારીઓ હતા અને અત્યારના સમયે 275 કર્મચારીઓ છે. જેતલસર જંકશનને એક જાતનો એટલો અન્યાય થયેલો છે કે અમારી સહનશક્તિની હદ પૂરી થઈ ગઈ છે. ભાવનગર ડિવિઝનના અમુક ઓફિસરોની તાનાશાહીને હિસાબે ભોગ લેવાયો છે. આંદોલનના સાતમા દિવસે ગ્રામજનોએ હવે આરપારની લડાઈના મંડાણ કર્યા છે. વેપારીઓ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો 2 દિવસમાં ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન વધુ ઉગ્ર બનશે અને રેલ રોકો આંદોલન કરવામાં આવશે. આજે અમારો સાતમો દિવસ છે. જો 2 દિવસમાં અમારું રિઝલ્ટ નહીં આવે તો અમે અમરાંત ઉપવાસ કરીશું અને રિઝલ્ટ નહીં આવે તો અમે ટ્રેન અહીંયા રોકીશું અને પાટા થંભાવી દઈશું. જેલ ભરો આંદોલન કરવું પડે તો એમ કરીશું.
આજે જેતલસર ગામનું એક પ્રતિનિધિત્વ મંડળ દિલ્હી પહોંચ્યું છે. દિલ્હી સુધી રજૂઆતો પહોંચી છે, ત્યારે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આ બાબતે શું નિર્ણય લે છે તેવું જોવું રહ્યું. જેતલસરના ગ્રામજનોએ હાલ તો એક સુરે રેલવે તંત્રને જગાડવા પ્રયાસ કર્યો છે. દિલ્હી સુધી રજૂઆતો કરવા છતાં પરિણામ ન મળતા હવે ગ્રામજનો રેલ રોકવા સુધીની તૈયારી બતાવી રહ્યા છે.